ગાયોના ગોવાર પેલો રે દડુલિયો ગોવા રિયા રે રમે.
અરે આજ ખંભે રે કામળને હાથમાં ગેડીયો રે. હે વિરમદેવભાઈના ગાયું નારે ગોવાળ, વિરમદેવભાઈના ગાયું નારે ગોવાળ, ખંભે રે કામળને હાથમાં ગેડીયો રે. અરે આજ ગેડી રે દડાની રમાતું ગોવાળિયા રમે. હે સંગે રમે રામદેવી રમદેવન બાઈ, સંગે રમે રામદેવ જોને બાય, ગેડી રે દડાની રમાતું માંડિયું રે. અરે વાવના રે વગડામાં વિરમ દે દળુલીએ રમે. હે દળુલીએ રમે ગાયું ના ગોવાળ, દળુલીએ રમે રામદેવ ભાઈ, વના રે વગડામાં વિરમ દે દળુલીએ રમે. અરે આજ બીજો રે દડુલિયો વીરમ દે વીર રે રમે. હે દડુલિયો ગિયો રામદેવની પાસ, દડુલિયો ગિયો રામદેવની પાસ, બીજો રે દડો રે વિરમ દે વીર રે રમે.
અરે મોટા ભાઈ, પ્રથમ દડુલિયો ભાઈ ગોવાળ રહીમાં, બીજો દડુલિયો તમે રહીમાં.
અને ત્રીજો દડુલિયો હવે હું રામદેવ રમીશ. કે સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે, કે સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે.
હા ભાઈ રામદેવ.
એ વિરમદેવ મહિના ગાયું નારે ગોવાળ રે, સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે. આવી ગેડી રે દડાની રમતું રમે માંડિયું રે, આવી ગેડી રે દડાની રમતું રમે માંડિયું રે. એ રામદેવ ગૌધન ચારવાને જાય રે, સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે. આજ ખંભે કામણું ને હાથમાં ગેડિયો રે, એ ગોવાળિયા ગાયું નારે ગોવાળ રે, ખંભે ખંભે કામણું ને હાથમાં ગેડિયો રે. આવો ત્રીજો રે દડુલિયો રામદેવ પીર રમે છે, આવો ત્રીજો રે દડુલિયો રામદેવ પીર રમે છે. એ દડુલિયો ગયો છે ફેરવાની પાલ રે, ત્રીજો ત્રીજો દડુલિયો રામદેવ પીર રમે. અરે ગાયું ના હે ગોવાળી આ તું જટ ગાયો લઈને ઘરે જાજે જો.
આવા વાછરું એ ભાભરે ને વલખા મારે રે એ ભરવાડી આ તું જટ ગાયો લઈને ઘરે જાજે જો. આવા તોરલ રે એ ગાવડીના દૂધ અમે ભરીતા હરિયુમાં પીધા જો. આવા ગાયુના હે ગોવાળી આ તું જટ ગાયો લઈને ઘરે જાજે જો. આજ દળુલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે.
અરે આજ દડુલિયો હે લેવાને નાના ભાઈ મારે જાવું છે.
અરે આજ દળુલિયો હે લેવાને મોટા ભાઈ મારે જાવું છે.
અરે આજ દડુલિયો હે લેવાને રામદેવ મારે જાવું છે.
એ ભેરવો કરે છે હાહાકાર, ભેરવો કરે છે હાહાકાર, દળુલિયો હે લેવાને મોટા ભાઈ મારે જાવું છે.
હે ભેરવો કરે છે હાહાકાર, ભેરવો કરે છે હાહાકાર, દડુલિયો હે લેવાને રામદેવ મારે જાવું છે.
અરે આવો દળુલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે.
અરે આજ દડુલિયો હે લેવાને રામદેવ મારે જાવું છે.
કે ભેરવાને મારી જોને આજ ભેરવાને ઉતારું ભૂમિની રે માં આય, દળુલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે.
હે ભેરવાને મારી નાખું ને આજ, ભેરવાને ભંડારું ભૂમિ મોજાર, દડુલિયો હે લેવાને રામદેવ મારે જાવું છે.
ના મોટા ભાઈ ના, ગોળીની શરત મુજબ આ દડો મારા હાથે ગયો છે. તમે સામે ડુંગરી બેસીને મારી રાહ જોવો, હું તમારો સોના રૂપાનો દડો લઈને હમણાં જ તમારી પાછળ આવું છું.
નહીં ભાઈ રામદેવ, તું આ ગોળિયાની વાત ના માન. હું તારા સોના રૂપાનો દડુલિયો લઈ અને હમણાં જ પાછો ફરું છું.
અરે મોટા ભાઈ, દડુલે રમતા પહેલા આપણી એક શરત હતી કે અહીંયા એક ભેરુભૂમિ છે, ભેરુભૂમિની અંદર જે કોઈ દડો નાખે એ જ લેવા જાય. અરે મોટા ભાઈ, આ દડો મારા હાથે ગયો છે તો હું જ લેવા જઈશ.
ભલે ભાઈ રામદેવ, દડુલિયો લઈને જટ પાછો ફરજે, હું તારી રાહ અવશ્ય જોઈશ.
જય મોટા ભાઈની આજ્ઞા.
મારી નતો ભાવો, હું તો મારી નતો ભાવો, જંગલનો જોગી, હું તો કાયડાનો ભોગી. ઝુમ ઝુમ કરતો આવે મારો ભેરવો, જંગલની ઝાડીમાં આવે મારો ભેરવો ભેરવો ભેરવો. ધરતી ધ્રુજાવતો આવે મારો ભેરવો ભેરવો ભેરવો. ચાલ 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 મારા ભેરવો, આવી જા આવી જા મારા ભેરવો.
અરે ગુરુદેવ, મને અમર બનાવી દો ગુરુદેવ.
ભેરવો જેનું નામ જેનું નામ છે ભેરવો. આ ધરતી માથે કોઈ અમર નથી ભેરવો.
મને અમર બનાવી દો ગુરુદેવ. અરે ગુરુદેવ, મને અમર બનાવી દો ગુરુદેવ.
તને એટલું એટલું સંભળાતો ભેરવો, તારી મુખમાંથી નથી આવતો ભેરવો. તારો દીકરો શાંત થા. સામે ગુરુદેવ નહીં અને વિશ્રામ કર.
નહીં ગુરુદેવ, નહીં આવજો.
ચાલ, હવે જોને ઉપરનો દોડી લ્યો કેનો આવ્યો છે, જઈને તેની તપાસ કરું. અરે આજ બાળીનાથ બેઠો છે ઘોર તપ મારે. દડુલિયો આવ્યો ભૈરવાની પાસ, દડુલિયો આવ્યો ભૈરવ ભૂમિ સોના રે રૂપાનો આવો દડુલિયો રે.
હે જોગી મહારાજ, આજે દડુલી રમતા રમતા અમારો સોના રૂપાનો દડુલિયો આ અઘોર જંગલની અંદર આવી ચૂક્યો છે. હે બાળનાથ, મારો દડો મને આપી દ્યો.
અરે બાળક, આ કોઈ દડે ખેલવાનું મેદાન નથી બાળક, તે માટે તું જે માર્ગે આવ્યો તે માર્ગે પાછો ચાલ્યો જા.
હે બાળનાથ, હું કઈ અહીંથી પાછો ચાલ્યા જવા માટે નથી આવ્યો. હું તો ફક્ત મારો સોના રૂપાનો દડો લેવા આવ્યો છું, જે લઈને જ જઈશ.
અરે બાળક, તને એક ફેરે કહી દીધું ને કે અહીંયા કોઈ સોના રૂપિયાનો દડુલિયો નથી આવ્યો. તું જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલ્યો જા, નહીં તો મારો ભૈરવ આવશે તો તારો સહાર કરી જશે.
અરે બાળનાથ, ભયંકર ભેરવા નામના રાક્ષસથી મને પણ ભય લાગે છે. મારો સોના રૂપાનો દડો મને આપી દ્યો, હું મારા રસ્તે રવાના થઈ જઈશ.
અરે બાળક, તને એક ફેરે તો કહી દીધું ને કે જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલતો થઈ જા, કારણ કે તારો દડુલિયો અહીંયા નથી આવ્યો.
કે દડુલિયો યાપો ને બાબા બાળીનાથ, દડુલિયો યાપો બાબા બાળીનાથ, દડુ યાની મમતાયુ જોગીડા મેલી રે દિયો. હરે આવો હે દડુલિયો યાપો બાબા બાળીનાથ, દડુલિયો યાપો બાબા બાળીનાથ, દડુલિયો રે દેખીને જોગીડાને દાન બદલી.
અરે બાળક, આ બાબા બાળીનાથના ઘોર જંગલ નહીં કોઈ એવો દડુલિયાનો ભય ન હોય બાળક, તે માટે લે આ તારો સોના રૂપાનો દડુલિયો અને જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલતો થઈ જા, કારણ કે જો મારો ભૈરવ આવશે તો તારો સહાર કરી જશે.
હે બાળનાથ, હું નાનો એવો બાળ, અત્યારે જાઉં તો ક્યાં જાઉં બાળીનાથ? આજની રાત મને અહીં આશરો આપો.
અરે બાળક, મેં તને એક ફેર તારો દડુલિયો આપી દીધો.
બાળક, હજી તને ખબર નથી કે આ ભૈરવ નામના રાક્ષસની ભૂમિ છે અને મનુષ્ય તો શું પણ પશુ પક્ષી પણ નથી રહેવા દીધો બાળક. તે માટે તું જે માર્ગે આવ્યો તે માર્ગે પાછો ચાલ્યો જા, કારણ કે જો મારો ભૈરવ આવી જશે તો તારો સહાર કરી જશે, અને જો તારો સહાર કરશે તો બાબા બાળીનાથને બાળકીયનું પાપ લાગશે બાળક.
હે બાળનાથ, ભેરવો આપનો શિષ્ય છે, આપ ભેરવા ગુરુ છો. ભેરવાને મના સમજાવીને પાછો વળાવી દેજો બાળીનાથ.
અરે બાળક, એ કઈ મનુષ્ય જાતિ નથી, એ તો ભૈરવ નામના રાક્ષસનો મોટો રાક્ષસ છે, તે માટે એ કોઈની વાત નથી માનતો બાળક. તારો સહાર અવશ્ય કરશે ઈ.
હે બાળનાથ, જે કોઈ ગુરુનું અપમાન કરશે, જે કોઈ ગુરુનું ઉલ્લંઘન કરશે, એને બાળનાથ નરકમાં પણ જગ્યા નથી મળતી. આજની રાત મને અહીંયા આશરો આપો.
અરે બાળક, મારી પાસે કોઈ એવો આશરો નથી કે હું તેને એની અંદર સંતાડી શકું, અને જો મારો ભેરવો આવી જાય તો તારો ભક્ષ કરી જશે બાળક. હજી તને કહું છું, તું જે માર્ગે આવ્યો તે માર્ગે પાછો જઈ જા બાળક.
કે આભમાં ઝીણી ઝીણી ઝબકે બાબાજી વીજળડી રે, કે આભમાં ઝીણી ઝીણી ઝબકે બાબાજી વીજળડી રે, એ ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘા બાબાજી, મને આજની રાત મને રાખો ને. એ ઝીણા ઝીણા ઝરમર વરસે છે મેઘા બાબાજી, અમે એકલા કેમ જાય રંગ મેલ મારે. અહે બાળનાથ, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, મેઘની પણ રાત થઈ ચૂકી છે. હું નાનો બાળ અત્યારે જાઉં તો ક્યાં જાઉં? આજની રાત મને અહીં આશરો આપો.
આ બાળક, આ વાત પણ તારી સત્ય છે, પણ બાળક મારી પાસે તને સંતાડવા માટે કાંઈ નથી. મારી ફક્ત એવી નાની મઢુડી છે બાળક, એમાં તને સુવડાવી અને માથે અમર ગોદડી ઓઢાડી દઉં બાળક. બાકી તારા ભાગ્ય જેવા લખ્યા હશે એવું થશે બાળક.
જય ગુરુદેવની આજ્ઞા.
તો બાળીનાથ નો ભાવો, હું તો બાળીનાથ નો ભાવો, ઝુમો ઝુમો કરતો આવે મારો ભેરવો, હાથી દુધાવતો આવે મારો ભેરવો, જંગલની જાળીમાં આવે મારો ભેરવો. ચાલ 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 મારો ભેરવો આવી જા, આવી જા મારા જંગલમાં.
અરે ગુરુદેવ, માણસ કરતા માણસ કા ગુરુદેવ, માણસ કરતા માણસ કા ગુરુદેવ.
અરે બાળક,
અરે ગુરુદેવ, મને આપના જંગલમાંથી કોઈ મનુષ્યની ગંધ આવી રહી છે ગુરુદેવ.
મનુષ્ય જાતિમાં આપણે કે પશુ પક્ષી મનુષ્ય નથી રહેવા દીધો ભેરવા, તો અહીંથી આપણા જંગલની અંદરમાં ક્યાંથી મનુષ્ય હોય ભેરવા?
અરે ગુરુદેવ, મને કોઈ મનુષ્યની ગંધ આવી રહી છે ગુરુદેવ. માણસ ગંધ, માણસ કા ગુરુદેવ, માણસ ગંધ, માણસ કા.
તને આટલું આટલું સમજાવતા ભેરવા, તને ગુરુ ભાઈ મારી નાત ઉપર ભરોસો નથી તું ભેરવા.
અરે ગુરુદેવ, આ કોઈ ભરોસાની વાત નથી ગુરુદેવ. માણસ કરતા માણસ કા ગુરુદેવ.
ભેરવા, તને એક ફેરો તો કહી દીધું કે આપણા જંગલની માલીમાં કોઈ મનુષ્યને પશુ પક્ષી નથી રહેવા દીધો ભેરવા, તો અહીંયા ક્યાંથી મનુષ્ય હોય ભેરવા?
અરે ગુરુદેવ, આ કોઈ વિશ્વાસની વાત નથી ગુરુદેવ. મને આપના જંગલમાંથી કોઈ એવો મનુષ્યની ગંધ આવી રહી છે ગુરુદેવ, મનુષ્યની ગંધ આવી રહી છે ગુરુદેવ. માણસ કરતા માણસ કા ગુરુદેવ.
ભેરવા, મનુષ્ય જાતિમાં એક બાવો બાળી નાથ છે ભેરવા, જો તને એટલી જ ભૂખ લાગી ભેરવા.
અરે ગુરુદેવ, તમે તો ગુરુ કહેવાઓ, તમારા પક્ષમાં નથી બોલતો.
ભૈરવા, તને આટલું આટલું સમજાવતા ભૈરવા તારું મોટી મંદિર પાછું ફરતું. ભૈરવા, તો તું મારી મજૂરીને અવશ્ય તપાસ કર. ભૈરવા,
ગુરુદેવ, માણસ કરતા માણસ ના ગુરુદેવ, માણસ કરતા માણસ ના ગુરુદેવ, મને તમારી મજૂરી તપાસવા દો ગુરુદેવ, મને તમારી મજૂરીમાંથી
તું અવશ્ય મારી મજૂરી તપાસ. ભૈરવા.
મારા ગુરુદેવ, તમારી આજ્ઞા. અરે બાળક, તું કોક બાળક, તું કોક ફેરવો બાળક, તું કોક ફેરવો.
અરે ભેરવા, હાલ હાલ અરે ભેરવા, તે ઘણા માણસના પક્ષ કર્યા છે. આ માણસનો પક્ષ કરવો એ તો તારા માટે મહા મુસીબતની વાત છે ભેરવા. હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે.
અરે ભાઈ, તું કોણ? તારા માતા પિતા કોણ અને તારો ગુરુ કોણ?
અરે ભેરવા, માતા મિનલ દે, પિતા અજમલ રાય, તેમનો પુત્ર હું રામદેવ, અને જે તારા ગુરુ એ જ મારા ગુરુ બાબા બાળીનાથ.
અરે ભાઈ, અરે ભાઈ, તો તો આપણે બે ગુરુભાઈ કહેવાય, તે માટે તું મને મારીશ નહીં.
અરે ભેરવા, આપણે બંને ગુરુ ભાઈ કહેવાય તો જા તને મારતો નથી. ભોમા ભંડારી, તારા પર સો મણની શિલા મૂકું છું.
અરે ભાઈ, તો તો હું ભૂખો મરી જાઉં.
અરે ભેરવા, જ્યારે રણુજાની અંદર અહીંયા મેળો ભરાશે ત્યારે ભાદરવા સુદ દસમનો પ્રસાદ તને ચડશે અને ભાદરવા સુદ અગિયારસનો પ્રસાદ મને ચડશે. જા ભેરવા, આ મારું મારું તને વચન છે. બોલ ભેરવા રામ, બોલ ભેરવા રામ, બોલ.
તને ગુરુ બાબા મારી નાથ ની છે. બોલ રામ, બોલ, તને ગુરુ બાબા મારી નાથ ની છે. બોલ, શાંત થઈ જા. ચાલ જઈને તેની તપાસ કરવી પડશે, કારણ કે આ તો કોઈ ચમત્કારી બાળક લાગે છે. અરે બાળક, તારું નામ શું છે? તારા માતા પિતાનું નામ શું છે? અને તારો ગુરુ કોણ છે બાળક? બોલ ભૈરવા રામ, બોલ ભૈરવા રામ, બોલ ભૈરવા રામ, બોલ ભૈરવા રામ, બોલ બોલ રામ પીરની.
અરે બાળનાથ, માતા મિનલ દે, પિતા અજમલ રાય, તેમનો પુત્ર હું રામદેવ, મારા ગુરુ છે બાબા બાળનાથ.
અરે બાળક, બાબા બાળીનાથ એમને એમ કાંઈ તમારો ગુરુ નથી થઈ જતો બાળક. તેના માટે તારે પરીક્ષા દેવી પડે બાળક, તયા બાબા બાળીનાથ તારો ગુરુ બની શકે બાળક.
હાલો.
અરે બાળક, હું તારી પરીક્ષા લેવા માંગુ છું બાળક.
હા બાળનાથ,
અરે બાળક, તું મારા માટે પાણી ભરી લાવ.
જય બારીઓની આજ્ઞા. અરે આજ પાણીલા એ ભરવાને રામદેવ ચાલિયા રે.
તો આ બાળકની આ બાળકની પરીક્ષા લેવી પડશે. તો ચાલ, મારી માયા નથી
એ પાણીલા ગયા પાતાળ પાણીલા ગયા છે પાતાળ લો.
ઊંડો ઉતારી દો તો આ બાળક ભરીને લાવી શકે.
પાણીલા એ ભરવાને રામદેવ ચાલિયા રે.
અરે આજ ભાલાની એ અણીએથી રામદેવ વીડો રે હે ગારે. હે પાણી લાયાવો આઠા આઠા નીર, પાણી લાવો ગંગા જમુના. ભાલા નીરે અણીએથી રામદેવ વીડો રે હે ગારે. અરે આજ પાણીને એ ભરીને રામદેવ આવી રે. લ્યો વાલીનાથ પાણી.
અરે બાળક, તું પાણી લાવતો ભરી લાવ્યો બાળક, નક્કી તું મારો શિષ્ય બની શકસ એવી પરીક્ષામાં પાસ થયો છો બાળક. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજે બાળક, આ જે વાવમાંથી પાણી ભરી લાવ્યો એ વાવનું નામ પરચા વાવડી રાખજે. અને એક આ શહેરમાં અહીંયા એક શહેર વસાવજે અને એનું નામ રણુજાપુર રાખજે બાળક.
આહા બાળનાથ, હું જે કુવામાંથી પાણી ભરી લાવ્યો એ વાવનું નામ હું પરચા વાવ રાખીશ અને અહીંયા એક નાનકડું ગામ વસાવીશ, એનું નામ હું રણુજાપુર રાખીશ. અરે બાળીનાથ, હવે મને રજા આપો, કારણ કે ઘરે માતા પિતા અને મોટા ભાઈ મારી રાહ જોતા હશે.
હા બાળક, તું જે માર્ગે આવ્યો તે માર્ગે પાછો ચાલ્યો જા. તો બળીનાથ નો બાવો હું તો બળીનાથ નો બાવો, રામદેવ નો ગુરુ હું તો રાજમલ નો ભોગી.